નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે સિંગવડ તાલુકાના પાલ્લા બારેલા ખાતે ઘટના સ્થળની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પાલ્લા બારેલા ગામે ગત તારીખ નવે આકસ્મિક આગના કારણે પાંચ પરિવારોના મકાનો બળીને ખાખ થઈ ગયા હતા અને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. એક જ લાઇનમાં રહેતા પાંચ ભાઈઓના પરિવારો નિસહાય બન્યા, જ્યારે આ ચાર બકરાઓ જીવ ગુમાવી બેઠા હતા. સમય સૂચકતા વાપરતા પરિવાર સલામત બહાર નીકળી ગયો હતો, પરંતુ સર્વસામાન આગે ભસ્મ કર્યું હતું. તે ઘટનાને પગલે આજે દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે ઘટના સ્થળની મુલાકાત લીધી. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર ઘટના સ્થળે જઈ પરિવારોને વાસણ, કપડાં તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપી પરિવાર સાથે મુલાકાત કરી હતી.
નવ તારીખના જો રોજ રાત્રે બાર ત્રીસ કલાકે પાલ્લા બારેલા મુકામે અમારા પરિવારની અંદર આકસ્મિક આગના કારણે ખૂબ મોટું નુકસાન થયું હતું. સંસદ ચાલુ હોવાના કારણે મારે ખુદ આવી શકાયું નહોતું, પણ એ તે પહેલાં અમારા ધારાસભ્ય અને શૈલેષભાઈ, નરસિંહભાઈ, અમારા તાલુકા સભ્ય અને બધા લોકોએ દસમી તારીખે એની મુલાકાત કરી. આજે ફરીથી આજે અમારે આ ગામે આવવાનું થયું છે ત્યારે પરિવાર એ આફતની મુશ્કેલીમાં છે, સંકટની ઘડીમાં છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દાહોદ તરફથી અને ગોપીભાઈ દેસાઈ તરફથી આજે બધા જ અમારા ભાઈઓ બહેનો જે સંકટના સમયે છે એને વાસણોથી લઈને જીવન જરૂરિયાત તમામ ચીજ વસ્તુ આજે આપવામાં આવી છે. તે બદલ ગોપીભાઈ દેસાઈને એમની પૂરી ટીમના અમે આભારી છે કે ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમે અનાજ, રેશનિંગ, ઓઢવા પાથરવાની વ્યવસ્થા, વાસણોથી માંડીને કપડાં, બધી જ વસ્તુ આજે અમે આપી રહ્યા છે. અને આ પરિવારોના આગામી સમયની અંદર સરકારની ધારાધોરણ મુજબ મકાન બાંધવા માટેની વ્યવસ્થા અને સરકારી રાહત આગામી વીસ તારીખ સુધીમાં આપીને આ ઘર નવું બને એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છે. આ સંકટની ઘડી છે અને સંકટની ઘડીમાં અમારી ભારતીય જનતા પાર્ટીના તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચો એમનોએ પણ મદદ બધાને કરી છે. ત્યારે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે, આકસ્મિક એમના પરિવારને જે દુઃખની આફતની ઘડી આવી છે એમાં અમારી પાર્ટી, અમારા કાર્યકર્તા, અમારા સરપંચ શ્રી રંગીતભાઈ, અમારા વર્તમાન સરપંચ શ્રી બધા અમે સાથે મળીને આનું મકાનની સગવડ હોય, વ્યવસ્થા હોય, સરકાર અને પાર્ટી બધા અમે સાથે મળીને નવું મકાન એમનું બને, એમને જો મદદની સહાય મળે એના માટેનો પ્રયાસ કરશું. આજે સ્થળ પર આવ્યા, ઘટનાને મેં જોઈ ત્યારે આગામી સમયમાં સરકાર તાકીદે જે મદદ કરવાની છે એના માટે પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પ્રયાસ કરી રહી છે. ત્યારે આજે અમે સાંત્વના આપીએ છીએ કે પાંચ ભાઈઓનું મોટો પરિવાર છે, એમના દીકરી દીકરીઓને બધાને અદ્યતન નવું મકાન બને એના માટે સરકારની મદદ, અમારી બધાની મદદથી નવું મકાન બને એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. Thank you, ધન્યવાદ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.